Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વડાપાવની સૂકી ચટણી અને ગ્રીન ચટણી. બંને ચટણી આજે આપણે બનાવશું. તો એના માટે આપણે સૂકી ચટણી, જે લાલ ચટણી, જે લસણની ચટણી હોય છે, એના માટે આપણે અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. બહુ તીખું નથી. આની સાથે કાશ્મીરી મરચું મિક્સ છે એટલે કલર સરસ આવશે પણ બહુ તીખું નહીં લાગે, એટલે અહીંયા બે ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર લીધેલું છે. આ જગ્યા ઉપર તમારે જે પ્રમાણે તીખાશ જોતી હોય એ પ્રમાણે તમારે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો. અહીંયા એક વાટકી ભરીને આપણે સૂકું નારિયેળનું ખમણ લીધેલું છે, એ ડ્રાય રોસ્ટ કરી લીધું છે, એ મેં તવીમાં કરી લીધું છે. અને અહીંયા માંડવીના દાણા પણ એક વાટકી લીધેલા છે, એને પણ આપણે ડ્રાય રોસ્ટ કરી અને એના ફોતરા કાઢી લીધા છે અને એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. આ આપણે સૂકા લસણની ચટણી માટે છે, આ ગ્રીન ચટણી માટે છે. અહીંયા એક બંચ જેટલી એક બંચ જેટલી લીલા ધાણા લઈ અને સરસ સાફ કરી અને સુધારી લીધા છે. એક ઇંચ આંદુનો ટુકડો, એક લીંબુ અને પાંચથી છ તીખા મરચાં અહીંયા આપણે સુધારી લીધા છે. એક એક ચમચી આપણે જીરું લીધેલું છે. અહીંયા પાંચથી છ આપણે લસ લસણની કળી અને મીઠું લીધેલું છે. સ્વાદ મુજબ આપણે મીઠુંનો ઉપયોગ કરીશું. તો પહેલાં આપણે વડાપાવની સૂકી ચટણી બનાવી લઈશું. અહીંયા સૂકું નાળિયેર અને આપણે માંડવીના દાણાનો સરખો ઉપયોગ કરેલો છે. બધું ઉમેરી દેવાનું છે, લસણ પણ અને લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું આપણે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આને સરસ આપણે પીસી લઈશું. અને આપણે પલ્સ મોડ ઉપર આને આપણે પીસવાનું છે, એટલે દરદરી આપણે આને પીસવાની છે. તો અહીંયા આપણી સરસ સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે. આવી જ આપણે દરદરી પીસવાની હોય છે. આવી રીતે આપણે ડ્રાય રોસ્ટ કરી અને આપણે માંડવીના દાણા અને સૂકું નારિયેળનું ખમણ પીસશું તો આ ચટણી આપણી અઠવાડિયે દસ દિવસ સુધી આ સારી રહી છે. અહીંયા આપણે આ ચટણી તૈયાર થઈ ગઈ છે, તો બાઉલની અંદર આપણે કાઢી લઈશું. તો અહીંયા આપણી વડાપાવની સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રીન ચટણીને તૈયાર કરી લઈશું. આપણે પહેલાં લીલા મરચાં ઉમેરી દઈશું અને લીલા ધાણા અને એક ઇંચ આદુનો ટુકડો એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું.
અહીંયા જીરું પણ ઉમેરી દઈશું. લસણ ચારથી પાંચ કળી ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એક ચમચી જેટલી ગળપણ માટે ખાંડ ઉમેરશું. એકદમ આપણી ચટણીનો ચટપટો સ્વાદ આવશે. ખાટી અને મીઠી ચટણી બનાવશું. અહીંયા આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું. અડધીથી પોણી વાટકી જેટલું એકદમ ઠંડુ પાણી આપણે ઉમેરશું અહીંયા, એટલે આપણી ચટણીનો લીલો કલર સરસ જળવાઈ રહે. અને હવે આપણે મિક્સર જારની અંદર આપણે સરસ પીસી લેશું. તો અહીંયા આપણી ગ્રીન ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો એક બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણી વડાપાવનો સો ગણો સ્વાદ વધારી દે એવી વડાપાવની ગ્રીન ચટણી અને સૂકી ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.